વધુ એક લૂંટેરી દુલ્હન કે જે હવે સકંજામાં આવી છે. લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધારની સાપુતારા પોલીસે નાસિકથી ધરપકડ કરી છે. રાકેશ મોહિતે યુવતી બતાવી લગ્ન કરાવવાને બહાને ફરિયાદી સાથે 1.60 લાખની છેતરપિંડી કર્યાની સાપુતારા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ છેલ્લા 7 મહિનાથી આરોપી નાસતો ફરતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીને આધારે નાસિકથી આરોપી રાકેશને ઝડપી પાડ્યો. આરોપીએ લૂંટેરી દુલ્હન ગેંગના અન્ય સાગરીતો સાથે મળી કેટલાક લોકોને શિકાર બનાવવા અંગે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ એક લૂંટેરી દુલ્હન કે જે હવે સકંજામાં આવી છે. લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધારની સાપુતારા પોલીસે નાસિકથી ધરપકડ કરી છે. રાકેશ મોહિતે યુવતી બતાવી લગ્ન કરાવવાને બહાને ફરિયાદી સાથે 1.60 લાખની છેતરપિંડી કર્યાની સાપુતારા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ છેલ્લા 7 મહિનાથી આરોપી નાસતો ફરતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીને આધારે નાસિકથી આરોપી રાકેશને ઝડપી પાડ્યો. આરોપીએ લૂંટેરી દુલ્હન ગેંગના અન્ય સાગરીતો સાથે મળી કેટલાક લોકોને શિકાર બનાવવા અંગે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.